હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં, Varsha Jayesh Thakkar. Subscribe, like, comment કરવાનું ભૂલતા નહીં અને thank you friend કે તમે સપોર્ટ કરો છો. કોઈક વાર ઈચ્છા થઈ જાય કોઈક વ્યવસ્થિત વ્યવસ્થિત તો રોજ ખાતા હોઈએ, પણ ચટપટું કે ચલો ખાઈએ આજે. મારી જોડે લીંબુ નહીં તો હું લીંબુનો વેટ કરી રહી છું. કાચી કેરી છે કટકો, મસ્ત એમાં મરચાં સમારીશું, બે ત્રણ જેવું સ્પાઇસી તમે ખાતા હોય એવું. કહું છું આ રેસીપીનું નામ, ઉતાવળ કંઈ આપણે છે નહીં, બરાબર? બનશે ત્યાર સુધી તમે વિડીયો જોશો જ, તો વચ્ચે નામ સાંભળી લેજો. ખટાશ લીંબુ હોય તો પહેલાં લીંબુ લઈ લેવાનું. મારી જોડે લીંબુ નહોતું એટલે મેં એનું ઓપ્શન શોધી લીધું છે, એટલે મેં કેરી નાખી છે. કેરી નાખવી ફરજિયાત નથી. અને એમાં બે કે ચાર દાણા ખાંડ, બેથી ચાર દાણા ઓપ્શન છે. ના ભાવતી હોય તો નહીં નાખવાની. આ વસ્તુને મસ્ત અધકચરું કરી લઈશું. એ તો બે મિનિટમાં મસાલો તૈયાર થઈ જાય. પેલામાં ભમાઈ ભમાઈ ભમાઈને થાકીએ તો બી, ખાંડી ખાંડીને, સોરી. તો ચલો, મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બ્રેડને થોડી આજુબાજુથી કાપી લઈશું. આજુબાજુ તો નહીં કાપીએ, લગભગ ઈચ્છા તો એવી છે કે બધાનો બ્રેડ ક્રમ બનાવીને કંઈક નવું કરીએ આજે. તો ચલો, પહેલાં હું આમાંથી મસાલો લઈ લઈશ. જે મસાલો મેં તૈયાર કર્યો છે, બટાકા બાફી લીધા છે, તો આ મસાલો હું આમાં લઈ લઈશ. પછી મસ્ત થોડો બ્રેડ ક્રમ બનાવી લઈશ. બનાવીએ છીએ કંઈક નવું ચટપટું. નામ તમે કહેતા હોય તો આપું, નહીં તો તમે તમે નામ આપશો તો બી વાંધો નથી. ચલો, બ્રેડનો બ્રેડ ક્રમ બનાવી દઈએ. પહેલાં આપણે થોડો બ્રેડના બી બને, પણ એમ બ્રેડ ક્રમથી આજે ટ્રાય કરીએ. થોડો થોડો કરીએ, નહીંતર મિક્સરમાં પીસાશે નહીં. મસ્ત ઈચ્છા થઈ કે કંઈક ચટપટું બનાવું ખાવા જોડે રોટલી, શાક, ભાખરીને તો ખરું જ, પણ આ તો રેસીપી બી તમને બતાવી દઉં અને કંઈક નવું ટ્રાય બી કરીએ. ખાલી પેટ ભરીને આ બધી વસ્તુ તો ખવાય નહીં, ઓવર થઈ જાય.
જેનો રસોઈનો શોખ હોય ને એને રસોઈ બનાવતે વાર બી નથી ને તૈયારી કરતાં બી વાર નથી થતી. ચલો ત્યારે હવે આમાં જશે મસાલા. બટાકા જેટલા જરૂર હોય એટલા આપણે લઈશું. આપણે એક એનો માવો તૈયાર કરીશું. એમાં જશે મીઠું, મરચું, થોડી હળદર અને થોડો ગરમ મસાલો. ઓકે ફ્રેન્ડ, હવે આમાં ખટાશ બી આવી ગઈ, મસાલો બી આવી ગયો અને મીઠાશ બી આવી ગઈ થોડી ઘણી. આ રીતે આપણે એને બટાકાનો માવો તૈયાર કરીશું અને અંદર બ્રેડ ક્રમ મિક્સ કરીશું. આજે આપણે બનાવીશું મસ્ત બટાકા બ્રેડના ચીઝ બોલ. કોણ કોણ બનાવે છે? લગભગ બધા બનાવતા હોય છે અને મસાલો બહુ જ મસ્ત લાગે છે આમાં. તમે જો બ્રેડ પલાળી અને બ્રેડનો બોલ કરો અને વચ્ચે બટાકાનું ફિલિંગ ભરો તો બી મસ્ત લાગે, અને આ રીતે તમે બટાકામાં એડ કરી લો બ્રેડ ક્રમ તો બી મસ્ત લાગે. હું આજે બ્રેડ પીસી અને બ્રેડ અને બટાકાના બોલ કરી લઈશ. મને એમ લાગે છે કે બટાકાનો માવો, કારણ કે અત્યારે ખાલી બે ત્રણ ટેસ્ટ પૂરતા જ હું તમને રેસીપી પૂરતું જ બનાવીશ, બાકી મૂકી દઈશ, સવાર ચા નાસ્તામાં કરીશું. બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, આ બનાવજો તમે. બ્રેડના રોલ બી કહેવાય અને બોલ બી કહેવાય, તમે જે કહેવું હોય તમે કહી શકો છો. આમાં મેં બટાકું લીધું, કોથમીર, મરચાં, ખટાશ, સ્વીટનેસ અને મીઠું, મરચું, હળદર અને ગરમ મસાલો. એક બોલ બની જાય. મસાલો ટેસ્ટ કરવાનો, હજુ મોઢા મૂકતી હતી પડી ગયો, મૂકીને નહીં પડ્યું. હમ પરફેક્ટ. એમ લાગે કે બોલ થાય એવો છે. હમ હજુ મને એમ લાગે છે મારે થોડો બ્રેડ ક્રમ જોઈશે એને કોટિંગ કરવા માટે. પછી હું એક કે બ્રેડ બે બ્રેડનો કરી દઈશ. વીડિયો લાંબો ના થાય ફ્રેન્ડ. ચલો તો ફ્રેન્ડ, મેં થોડો બ્રેડ ક્રમ બનાવી લીધો છે. હવે આપણે પહેલાં તેલ મૂકી દઈશું. મુકાઈ ગયું. થોડું મેં ચીઝ લીધું છે, મોઝરેલા, અને આ છે આપણું બટાકા, બ્રેડ અને મસાલાનું ફિલિંગ. એમાં આપણે થોડો લઈશું બ્રેડ ક્રમ અને આમાં લીધું છે મેં થોડું પાણી. તો મારી જોડે કોર્નફ્લાવર હોય કે આટા લોટ હોય કે ગમે તેનું હું એક મસ્ત પતળી પેસ્ટ બનાવી દઈશ. સોરી ફ્રેન્ડ, લોટ ઢોળ્યો છે. ખાલી આ બોલમાં થોડું બ્રેડ ક્રમ ચોટે એના માટે લિક્વિડ, એકદમ લિક્વિડ જેવું. ઓકે, હવે આપણે આમાંથી બટાકાનું અને બ્રેડનું ફિલિંગ લઈશું અને આ રીતે એને જગ્યા કરી અને વચ્ચે આપણે મોઝરેલા ચીઝ ભરીશું. જેમ આપણે ફિલિંગ ભરી અને દડો કેવું બંધ કરી દઈએ સાચવી, એ રીતે બ્રેડ ક્રમ્બ અંદર જ નાખી દેવાનું. પેલો બ્રેડ ક્રમ્બ ઉપર તમે પલાળીને બ્રેડ લો એ બધું કરો ને એના કરતાં આ બોલ વધારે સારા લાગે અને મજા બી આવે. જો ધીમે ધીમે મેં એને કવર કરી લીધું એટલે બોલ દેખાય બી નહીં અને ચીઝ તેલમાં મેલ્ટ ના થઈ જાય. થઈ ગયો એક મસ્ત બોલ. હવે એને આપણે પાણીમાં ડીપ કરીશું, જે આરા લોટનું પતળું પાણી કર્યું, અને આ રીતે મસ્ત એને બ્રેડ ક્રમમાં હું કોટ કરી લઈશ. જેટલું ચોટે એટલું, કોઈ ઓવર ચોંટાડવાની જરૂર નથી, કારણ કે આપણે અંદર બ્રેડ નાખી જ છે, ક્રિસ્પી થવાનું જ છે. આ રીતે આપણે બોલ તૈયાર કરી લઈશું જ્યાં સુધી આપણું તેલ આવે ત્યાં સુધી. ચીઝ છોકરાઓનું હોય તો તમારે વધારે ભરવાનું, મોટાઓનું ખાવાનું હોય તો તમારી ચોઈસ છે, તમે ખાતા હોય તો. કારણ કે આ વખતે લગભગ મેં બી પંદર દાડે ચીઝની વસ્તુ વાનગી ઘરે બનાવી છે, એ બી માપ જ, બે કે ત્રણ કે ચાર, વધારે નહીં, કારણ કે છોકરાઓ હોય તો ચાલે. આપણે તો ડૉક્ટર આમ બી કહેતા હોય ભાઈ બંધ કરો આવું બધું, એટલે આપણે પહેલાંથી બંધ કરી દેવું સારું. ચલો બોલ બની ગયો છે. એને પાછું તમારે કોટિંગ મેં મેં પતળું જ રાખ્યું છે. આ રીતે મસ્ત કોટ કરી લેવાનું. હવે આપણે બોલ મૂકીશું. તેલ આપણું નોર્મલ આવી ગયું છે. હા, બબ્બે ત્રણ ત્રણ જેટલા તમને ફાવે તળતા એટલા બોલ મૂકીને તળી લેવાનું. ઓવર તેલની જરૂર છે એની. ચમચાથી મેં તમને કાલે કીધું હતું કે બોલને નહીં અડવા દેવાનું, પણ તમે મસ્ત એના ઉપર તેલ નાખી શકો. અને તમને એવું લાગે કે પતળું પડે છે તો થોડો ગાળ તમારે જાડો કરી દેવાનો, તો થોડું વધારે બ્રેડ બ્રેડ ક્રમ ચોંટી શકે. આ રીતે આપણે બધા બોલ બનાવી દઈશું. થોડું આપણે વધારે જાડું કરીશું પાણી, બ્રેડ ક્રમ ચોંટતું નથી એટલે. આ રીતે આપણે મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું.
એ જ રીતે આપણે બધા બોલ બનાવી લેવાના. ચલો, તો તળાઈ ગયા છે, કાઢી લઈશું એક એક. જો, મસ્ત ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. આ છે આપણા આલુ બ્રેડ ચીઝ બોલ. મસ્ત બન્યા ફ્રેન્ડ, પણ થોડું ધીરજથી શાંતિથી બનાવવાનું તો બગડી ના જાય. પાછું આપણે એને આરા લોટમાં ડીપ કરીશું અને જેટલું બ્રેડ ક્રમ ચોટે એટલું ચોંટાડવાનું. મેં કીધું હતું ને કેટલા બનાવ્યા મેં, ચાર ને બે છ, તો થોડો લોટ છે એટલે નાસ્તા જેવું થાય. એવી નહીં ખાવાનું, સાંજે બનાવો ને તમે તો ખાલી રેસીપી જેટલું આમ અને થોડું ટેસ્ટ પૂરતું. બ્રેડ ક્રમ ચોટે ને તો થોડું ક્રિસ્પી થાય અને ખાવાની બી મજા આવે. એ જ રીતે એક નાનો બનાવી દઈશું. ચલો તો ફ્રેન્ડ, બની ગયા છે આપણા મસ્ત ચીઝ બ્રેડ આલુ રોલ. હું તમને એક બતાવું, અંદરથી ચીઝ તમારે કેવું દેખાય છે, જેટલું ભરશો એટલું. મેં માપનું જ ભર્યું છે, તમારે વધારે ભરવું હોય તો તમે ભરી શકો છો. મસ્ત બોલ બન્યા છે. મેં તમને કીધું હતું એ રીતે મેં માપના જ બનાવ્યા છે, કારણ કે આ બધું હેલ્ધી ના હોય ને, એટલે નાસ્તા જેટલું કરવાનું. જો ત્રણ ને ત્રણ છ બનાવ્યા, સાત બનાવ્યા, એટલે આવું નહીં કે નહીં બનાવી શકતી કે વસ્તુ નથી, પણ ઓવર નહીં ખાવાનું. આ બધું ટેસ્ટ પૂરતું તમારે લેવાનું, મજા આવે કોકવાર પંદર દિવસે વીસ દિવસે. મેં આ બધી આવી વસ્તુ હમણાં પંદર દિવસ ઉપર થયા હશે એટલે બનાવી છે. ખાવાનું માપે માપે ખાવાનું તો રોજ ખાઈએ કે ઓવર ખાઈ લઈએ તો ના ખાવા મળે. જો કેટલા મસ્ત બોલ બન્યા છે, બતાવું તમને. થોડું ક્રિસ્પી થઈ જાય.
બતાવું છે ને, થોડો ક્રિસ્પી થવા દો, પછી આપણે પ્લેટિંગ કરીશું ફ્રેન્ડ. છે ને આખો બોલ મસ્ત, ખાવાની બી બહુ જ મજા આવે. તમારે ઓઇલનું એવું લાગતું હોય તો એક બે દિવસમાં રેસીપીમાં કે ખાવામાં થોડું પેલું કરવાનું. ચલો, હવે એનું પ્લેટિંગ કરીશું. એને આપણે ફુદીનાની ચટણી જોડે ખાઈશું. કોથમીર, મરચાં અને ફુદીનાની મસ્ત ચટણી બનાવીને ઠંડી થવા મૂકી દીધી હતી ફ્રેન્ડ. ચલો, બોલ છે તૈયાર, એને નીકાળી લઈશું. કેટલા મસ્ત બન્યા બી હું તમને બતાવું. તળાય બી બહુ જ મસ્ત. જો, નીકાળી લો મસ્ત. હા, ક્રિસ્પી થઈ ગયા છે. ચલો ચલો, બધા જમવા બનાવજો, બહુ જ મસ્ત લાગે છે આ રેસીપી, ટ્રાય જરૂરથી કરજો. આવે છે ને અવાજ? ક્રન્ચી બહુ જ મસ્ત લાગે છે. Bye friend.